vedic sadhana Junagadh આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આ વાત આપણે બધા જાણીએ છીએ કે જ્યારે પણ આ ધરતી પર અત્યાચાર વધે છે, ધર્મની હાનિ થાય છે, તો આ ધરતીને બચાવવા માટે સ્વયં ભગવાન આ ધરતી પર જન્મ લે છે અને ધરતીને પાપથી મુક્ત કરે છે. એ જ ઈશ્વરના પર્યાય માનવામાં આવે છે એવા દેવગુરુ બૃહસ્પતિ, જે પૂરા 8 વર્ષ સુધી અતિચારી અવસ્થામાં રહેશે. 15 મે 2025થી લઈને 18 માર્ચ 2033 સુધી. આના પહેલાં દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણ અવતરિત થયા ત્યારે પણ એક સમય એવો આવ્યો હતો જ્યારે દેવગુરુ બૃહસ્પતિ અતિચારી થયા હતા અને મહાભારત જેવો મહાસંગ્રામ થયું હતું. એવી જ રીતના આપણે બધાએ જોયું કે કોરોનાના રૂપમાં 2018થી 2022 સુધી આ જ દેવગુરુ બૃહસ્પતિ પુનઃ અતિચારી થયા. હવે ફરીથી એવું જ થવાનું છે. તો ધનુ રાશિવાળાઓ, તમારા મનમાં એક સવાલ તો જરૂર ઉઠતો હશે કે ધનુ રાશિ પર આની શું અસર થશે, તમારું ભવિષ્ય કેવું રહેવાનું છે, તમારી જિંદગી સાથે જોડાયેલી અહમ વાતો વિશે જાણવા માટે આજે આ વિડીયોમાં હું તમને બધી જાણકારી આપવાનો છું, તો અંત સુધી જોડાયેલા રહેજો. આ વિડીયોમાં અમે તમને જણાવવાના છીએ કે ધનુ રાશિવાળાઓને જીવનમાં દેવગુરુ બૃહસ્પતિનો શું પ્રભાવ પ્રાપ્ત થવાનો છે, તમારા જીવનના કયા કયા ક્ષેત્રોમાં આનો પ્રભાવ જોવા મળશે અને શું તમારું ભવિષ્ય ઉજ્જવળ થઈ શકશે અને વાસ્તવમાં અતિચારી અવસ્થા પર આવવું કોઈ પણ ગ્રહ માટે કેવું હોય છે એની સંપૂર્ણ જાણકારી. મિત્રો, ગ્રહની ત્રણ ગતિઓ હોય છે. પહેલી હોય છે સમ, બીજી હોય છે મંદ અને ત્રીજી હોય છે અતિચારી. એટલે કે અતિ અર્થાત ખૂબ જ તેજ, ચારી અર્થાત કે ચાલવું. જ્યારે ગ્રહ પોતાની સામાન્ય ચાલ કરતાં વધારે તેજ ચાલવા લાગે તો તેને જ્યોતિષમાં અતિચારી કહેવામાં આવે છે. આ સમય પર દેવગુરુ બૃહસ્પતિ અતિચારી અવસ્થામાં આવી રહ્યા છે અને તેનો ધનુ રાશિથી સપ્તમ ભાવ પર પ્રભાવ થશે. જોવા જેવી વાત તો એ છે કે છઠ્ઠા ભાવને છોડીને તે કેન્દ્ર ભાવ પર આવવાના છે. તમારી રાશિ પર તેમની દ્રષ્ટિ રહેશે. એવામાં 2025 અને 2026માં તમને તેનું શું ફળ મળશે?
ખરેખર મિત્રો, 2025-26માં તમારી સાથે શું થશે તેના પર આજે આ વિડીયોમાં હું જાણકારી આપવાનો છું. 15 મે 2025થી લઈને 18 ઓક્ટોબર 2025 સુધી દેવગુરુ બૃહસ્પતિ તમારા સપ્તમ ભાવમાં ઉપસ્થિત રહેશે. સપ્તમ ભાવમાં ઉપસ્થિત હોવાને લીધે તમારો બિઝનેસ સુચારુ રીતના ચાલવા લાગશે. મેરેજ લાઈફમાં સુધાર આવશે. તમારા જીવનકાળમાં ચાલી રહેલી ઘણી સમસ્યાઓ દૂર થશે. ત્યાં સુધી કે જે સિંગલ છોકરાઓના લગ્ન નથી થતા અથવા તો છોકરીઓના, તેના પણ લગ્ન થશે. વરવધુની શોધમાં છે તેની શોધ પૂર્ણ થશે. દેવગુરુ બૃહસ્પતિની નજર પડે છે સીધી 11મા ઘર પર, તેનો તમને આર્થિક લાભ મળશે. એ દરમિયાન તમને કંઈક એવા અવસર મળશે જેનાથી તમારા રોકાયેલા નાણાં પરત આવી જશે. ક્યાંકથી આર્થિક લાભ મળશે. અચાનક પૈસાનો વરસાદ થશે. એટલું જ નહીં, તેના પ્રભાવથી તમારા કરિયર અને વ્યાપારમાં સારી એવી તરક્કી અને ગ્રોથ જોવા મળશે. જો લોકો પોતાનું કાર્ય ક્ષેત્ર છોડવાનું વિચારી રહ્યા છે અથવા તો નોકરી બદલવાની ઈચ્છા રાખે છે, તેમના સપના પણ જલ્દ પૂર્ણ થશે. દેવગુરુ બૃહસ્પતિની નજર 7, 8 અને ત્રીજા ભાવ પર પણ છે. તેનો અર્થ એ થાય છે કે કાનૂની કાર્યવાહી પૂર્ણ થશે. કોઈ અટકાયેલું એગ્રીમેન્ટ પણ પૂર્ણ થઈ જશે. ત્રીજા ભાવમાં દ્રષ્ટિ હોવાને કારણે ઘર ખરીદવા અથવા ઘરના દસ્તાવેજની બાબતોની કાર્યવાહી પણ પૂર્ણ થઈ શકે છે. પરંતુ એક વાતનું વિશેષ ધ્યાન રાખો કે દેવગુરુ બૃહસ્પતિની દિશા દશાના કારણે તમે કોઈને પોતાનું ઘર રિનોવેટ અથવા ઘર બનાવવા માટે કોન્ટ્રાક્ટ આપ્યો છે તો એમાં અસાધારણ સમય લાગી શકે છે. ત્યાં સુધી જે ઘર ખરીદી લીધા પછી પણ ચાવીઓ મળવામાં ટાઈમ તમને લાગી શકે છે. એ વાતનું પણ ખૂબ જ ધ્યાન રાખજો. તમારે ઉતાવળ કરવાની નથી, કારણ કે એવું કરવાથી કંઈક ને કંઈક ભૂલો અથવા ત્રુટીઓની બીક પણ રહે છે. ધનુ રાશિવાળાઓ, તમારા સપ્તમ ભાવ પર દેવગુરુ બૃહસ્પતિ ઉપસ્થિત છે તો તે વિવાહ સંપન્ન કરવામાં યોગદાન દેશે. પરંતુ કોઈ સાથે લગ્ન કરવામાં પણ ઉતાવળ ન કરતા. કોઈ પણ નવા રસ્તા પર કદમ ઉઠાવતા પહેલાં સાવધાની રાખજો. જો તમે એવું નહીં કરો તો તમારા જીવનમાં પરેશાનીઓ અને કઠિનાઈઓ પણ આવી શકે છે. ભવિષ્યમાં વૈવાહિક જીવન પરેશાનીઓ ભર્યું રહી શકે છે. તમારું કાર્યક્ષેત્ર પણ પરેશાનીઓથી વંચિત નહીં રહે. તમારે સમજવું જોશે કે કોઈ પણ બિઝનેસ શરૂ કર્યા પહેલાં જરૂરી છે કે તમે તેના પર સરખું રિસર્ચ કરો, તમારી શોધ સરખી કરો, ત્યારે જ તમને સારો એવો ગ્રોથ મળી શકશે. એકંદરે મિત્રો, તમારે ઉતાવળથી બચવાનું છે.
મિત્રો, તમારી કુંડળી તમારા નક્ષત્રોના અનુસાર સમય સારો ચાલી રહ્યો છે, પરંતુ જો તમે પાર્ટનરશિપમાં બિઝનેસ કરી રહ્યા છો તો તમારે ખૂબ જ ધ્યાન રાખવાનું છે અને ભૂલો કરવાથી બચવાનું છે. જો તમારા પાર્ટનરની કુંડળીમાં કોઈ દોષ છે તો પણ તમને નુકસાન પહોંચી શકે છે. આ માત્ર બિઝનેસ માટે જ નથી, એ લોકોને પણ સાવધાન રહેવાનું છે જે લોકો નોકરી કરી રહ્યા છે. તેમને તેમના સહકર્મીઓથી નુકસાન થઈ શકે છે. ઓફિસની રાજનીતિના લીધે તમારી માનસિક શાંતિમાં પણ ખલેલ પહોંચી શકે છે. ચાલો હવે વાત કરીએ 18 ઓક્ટોબરથી 5 ડિસેમ્બર 2025 સુધીની. આ સમય દેવગુરુ બૃહસ્પતિ સપ્તમ ભાવમાંથી અષ્ટમ ભાવમાં પ્રવેશ કરશે. અહીંયા દેવગુરુ બૃહસ્પતિ ઉચ્ચના થઈ જાય છે. દેવગુરુ બૃહસ્પતિ ધનુ રાશિના સ્વામી છે, એવામાં તે ઉચ્ચ અવસ્થામાં હશે. પરંતુ મિત્રો, અષ્ટમ ભાવને સારો માનવામાં નથી આવતો. પરંતુ દેવગુરુ બૃહસ્પતિ લગ્નના સ્વામી છે, રાશિના સ્વામી છે, એટલા માટે તમારી પરેશાની ખત્મ કરશે. બૃહસ્પતિ જ્યાં હોય છે ત્યાં તે કષ્ટને હંમેશા દૂર કરે છે. એવામાં ધનુરાશિના જાતકો માટે સારો સમય શરૂ થવાનો છે. માનસિક શાંતિ મળશે. જે લોકો ડિપ્રેશનમાં છે તેમના માનસિક સ્વાસ્થ્યમાં સુધારો થશે. દેવગુરુ આ 2 મહિનામાં 12મા ઘરને પોતાની પાંચમી દ્રષ્ટિથી જોશે. માનવામાં આવે છે કે ગુરુની દ્રષ્ટિ ગંગાજળ સમાન પવિત્ર હોય છે. તો આ દરમિયાન વિદેશ સાથે જોડાયેલા ઘણા અધૂરા કાર્યો પૂર્ણ થશે. વિદેશમાં લાભ થશે. ઇન્વેસ્ટમેન્ટ માટે ઘણા અવસર મળશે. એ દરમિયાન ધન લાભ પણ તમને જબરજસ્ત રીતના થશે, એનો લાભ મેળવશો. ચાલો હવે જાણીએ 5 ડિસેમ્બર 2025થી લઈને 6 જૂન 2026 સુધીનો સમય કેવો રહેશે. તમારા માટે આ સમયમાં નવા અવસર ખુલતા જશે. ત્યાં સુધી કે જે લોકોને સફળ થવાના અવસર મળતા ન હતા તે લોકો માટે આ અવધિ સફળ થવાના સમય લઈને આવી રહ્યો છે. જે લોકોએ પોતાના જીવનમાં કંઈક ને કંઈક ત્રુટીઓ કરી હોય છે, પછી ચાહે તે કાનૂની હોય, વૈવાહિક હોય, ઘર જમીન ખરીદવાને લઈને હોય અથવા તો કરિયર સંબંધિત હોય, કંઈ પણ રીતની ત્રુટીઓ તમે કરી છે તેમાં એકદમ સુધાર આવશે. તમે આગળ વધશો, એ તમને પૂર્ણતાનો અહેસાસ કરાવશે. દેવગુરુ બૃહસ્પતિની સાતમી દ્રષ્ટિ પડશે તો સ્વાસ્થ્યમાં સુધાર થશે. લાંબા સમયથી ચાલી રહેલી બીમારીઓ દૂર થશે. એવી જ રીતના ગુરુની આ અતિચારી અવસ્થામાં એક સુંદર અને સારું પરિણામ તમારી સામે આવશે. હવે વાત કરીએ 6 જૂન 2026થી લઈને 31 ઓક્ટોબર 2026 સુધીની.
દેવગુરુ બૃહસ્પતિ હવે સપ્તમ ભાવ છોડીને ફરીથી આગળ વધવા લાગશે, અર્થાત ફરીથી પોતાની ઉચ્ચ રાશિમાં આવી જશે. તે સમયે તેમની દ્રષ્ટિ ધનભાવ પર પડતી હશે. એ તમને આર્થિક બાબતે લાભ દેશે. એટલું જ નહીં, ગુરુની સપ્તમ દ્રષ્ટિ નવમ અને ચતુર્થ ભાવ પર પડશે, જેનાથી લોકોને પોતાની ખાલી પ્રોપર્ટી પર ઘર બનાવવાની તક મળશે અથવા તો ઘર, ગાડી પણ ખરીદી શકશો. એકંદરે તમારા માટે આ સમય ખૂબ જ શાનદાર રહેશે. પરંતુ ધનુરાશિના લોકોને એક જ સલાહ આપવામાં આવે છે, કોઈ પણ વસ્તુ માટે, કોઈ પણ કામ માટે ઉતાવળ ન કરો. એ તમારા જીવનને ખરાબ રીતના પ્રભાવિત કરી શકે છે. જો તમને લાગે કે આ વિડીયો તમારા કામનો છે તો વિડીયોને શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમે કુંડલી વિશ્લેષણ કરી અને ભવિષ્યનું માર્ગદર્શન મેળવવા માંગો છો તો નંબર આપેલા છે, કોલ કરો, સમય લો અને વાત કરો. જય ગુરુદત્ત, જય ગિરનારી.